આ નવીન રીતથી બનાવો ફ્રેન્ડ્સ આસોપાલવનું તોરણ, જેથી તમારા દરવાજાની શોભા પણ ખૂબ વધી જવાની છે ફ્રેન્ડ્સ. એકનું એક તોરણ બાંધીને તમે કંટાળી ગયા હોય ને તો આ એક નવીન રીત છે ફ્રેન્ડ્સ. આ રીતથી તોરણ જરૂરથી ટ્રાય કરવા જેવું છે. તો આ દિવાળીએ ફ્રેન્ડ્સ બજારમાંથી તોરણ લેવા કરતાં આ રીતે ઘરે તમે યુનિક રીતે તોરણ ટ્રાય કરજો. તો આપણે અહીંયા પીળા અને કેસરી બંને ફૂલ લઈ લીધા છે ગલગોટાના. હવે આપણે પાંચ પાંચ ફૂલની આ રીતનું જેવડું આપણું દરવાજો છે તે રીતે એક સર રેડી કરી લેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ રીતે પાંચ પાંચ ફૂલ નાખીને આપણે સરસ એવી સર રેડી કરી લીધી છે. તો હવે લઈ લેવાનું છે આસોપાલવ. આસોપાલવ ન હોય ને તો ફ્રેન્ડ્સ તો આંબાના પાન પણ લઈ શકાય છે. તો ત્રણ પાનને આ રીતે સ્ટેપલરથી આપણે સેટ કરી દેશું અને પછી લઈ લેવાનું છે બીજું પાન. બીજા પાનને આપણે આ રીતે જે આપણે વચ્ચે સેન્ટર આવે છે, જે સર છે ત્યાં કલરનું સેન્ટર, ત્યાં આપણે આ રીતે સરસ ચિપકાવી દેવાના છે સ્ટેપલરની મદદથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સાવ સરળ સિમ્પલ રીતે જ આપણે આ તોરણ રેડી કરેલું છે, કેટલું સુંદર લાગી રહ્યું છે. તો મેં અહીંયા ફ્રેન્ડ્સ ચાર કોથળીનું તોરણ બનાવેલું છે, નાનું બનાવેલું છે. તમારે જેવડો નાનો મોટો દરવાજો હોય ને તે મુજબ તમે તોરણ રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. ખૂબ જ સુંદર એવું આ તોરણ લાગી રહ્યું છે. સિમ્પલ આસોપાલવના તોરણ કરતાં આ રીતે યુનિક તોરણ જરૂરથી ટ્રાય કરજો. હવે વચ્ચે એક એક ફૂલ ચિપકાવી દેશું, જેથી દેખાવ પણ ખૂબ સરસ આવે. ફૂલ ન હોય ને ફ્રેન્ડ્સ તો તમે એમનેમ પણ આ તોરણ ચિપકાવી શકો છો. તો મેં મારા મંદિર માટે બનાવેલું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલું સરસ એવું સુંદર એવું આ તોરણ લાગી રહ્યું છે. તો આ દિવાળીએ તમે પણ યુનિક તોરણ જરૂરથી ટ્રાય કરજો અને ફોલો કરજો.